Banaskantha ડીસા તાલુકાના જૂની ડીસા બનાસ નદીના પટનામાં રેતી ખસેડતા વાહનોને લઈને મોટો વિવાદ ઊભો થયો છે. 4 દિવસ પહેલા રેતી ભરેલા ટ્રેક્ટરને બેફામ રીતે વાહન હંકારી એક્ટિવા ચાલકને યુવકને ભંગોળતા સર્જાયેલા અકસ્માતમાં યુવકનું ઘટનાસ્થળે જ મોત થયું હતું. આ ઘટનાને પગલે 8 ગામના ગ્રામજનોએ બેઠક યોજી તંત્ર સામે આક્રોશ પણ વ્યક્ત કર્યો હતો. ગ્રામજનોએ પ્રાંત અધિકારીઓને આવેદનપત્ર આપીને રેતી ભરેલા વાહનો પર પ્રતિબંધ લગાવવા પણ માંગ કરી હતી.
આવી રહ્યા છે તો અમે બધા જ સરપંચો ભેગા થઈને અને અહીંયા બધા સરપંચો અને બધા જન મેદની ભેગી થઈને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. એના માટે આવ્યા છીએ અને શાંતિપૂર્વક રીતે આવ્યા છીએ અને અમને એવી આશા છે કે અમારે વહેલી તકે જાહેરનામું બહાર પાડી અને આ લગભગ ડમ્પરો બંધ થાય એવી અમારી આશા અને અપેક્ષા છે.
જૂના ડીસાથી ઝાબડિયા સુધીના 8 ગામના લોકો અમે એસડીએમ કચેરી આવેદનપત્ર આપવા આવ્યા છીએ. આ ટર્બાનો આજથી કાયમ ત્રાસ છે અને સદંતર ત્રાસ બંધ થાય એના માટે કરીને અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અને આજ પછી આ આવેદનપત્ર આપ્યા પછી કદાચ ટર્બાનું બંધ નહીં થાય તો આના પછી ઉગ્ર આંદોલન કરવાની અમે ચીમકી આપીએ છીએ.